અમદાવાદમાં મશહૂર મોડ્યુલર કિચન અને વોર્ડરોબ બ્રાન્ડ વુર્ફેલ કુચે સિંધુ ભવન રોડ પર પોતાનું નવું લક્ઝરી સ્ટુડિયો લોન્ચ કર્યો છે. વુર્ફેલ 55થી વધુ સ્ટુડિયો સાથે ભારતમાં પોતાની ઉપસ્થિતિ મજબૂત બનાવી રહ્યું છે. આ નવા સ્ટુડિયોમાં વૈભવી modular kitchen, bespoke wardrobe, vanity unit અને ટીવી કન્સોલનું પ્રદર્શન કરવામાં આવ્યું છે, જે તમામ યુરોપિયન ટેકનોલોજી અને ટકાઉ સામગ્રીથી તૈયાર કરાયેલ છે. આ કંપની લાઈફટાઈમ વોરંટી સાથે ગ્રાહકોને વૈશ્વિક લુક અને ભારતીય સંવેદનશીલતા આપતી અનુભવ યાત્રા પ્રદાન કરે છે.
હું વુર્ફેલમાં ઓલમોસ્ટ 10 વર્ષથી છું અને as a zonal business head અને અમદાવાદમાં પહેલો સ્ટોર આવ્યો છે. અને વુર્ફેલ જે છે એસ્ટાબ્લિશ બ્રાન્ડ છે, pan India total 60+ showrooms છે. અને હવે અમદાવાદી જે ક્લાયન્ટ છે અમારા, એમના માટે અહીંયા અમે સ્પેશિયલી ઓપન કર્યું છે કસ્ટમાઇઝ મોડ્યુલર કિચન અને personalized lifestyle wardrobes with TV units, vanities. એટલે એક કોન્સેપ્ટ આખો ક્લાયન્ટને મળી શકે છે અહીંયા, રાઈટ? પ્લસ એ સિવાય જે સસ્ટેનેબલ પ્રોડક્ટ છે, હેલ્ધી પ્રોડક્ટ છે, એ આપણે ડિલિવર ક્લાયન્ટને કરીએ છીએ with the lifetime warranty, plus the finishes અને બીજું well designs, aesthetics A to the core. Wurfel is well known for it. Wurfel is also known for innovations. તત્ સિવાય ઓલમોસ્ટ 27 સિટીઝમાં આપણા અવેલેબલ છે.